મારું નામ શેખ વસીમ રહીમ છે અને હું છેલ્લા 2 વર્ષથી ઇકરા હાઈસ્કૂલમાં એઝ અ પીટી કોચ તરીકે ફરજ બજાવું છું અને છેલ્લા 2 વર્ષથી વેટલિફ્ટિંગ, કબડ્ડી, ખોખો, રનિંગ જેવી ઇવેન્ટોમાં રાજ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, નેશનલ કક્ષાએ અમે ઇકરા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ મેડલો પાડે છે. હાલમાં જ મણિપુર ખાતે 68 નેશનલ ગેમ થયેલી વેટલિફ્ટિંગની, જેમાં ઓલ ઓવર ઇન્ડિયા, સંપૂર્ણ ભારતમાં બ્રોન્ઝ મેડલ સાથે 168 કિલો વજન ઉચકી શેખ યાસીરે થર્ડ રેન્ક પ્રાપ્ત કર્યું છે અને સાથે બિહારમાં થનારી સેવન્થ યુથ ખેલો ઇન્ડિયામાં પસંદગી પામેલ છે. હાલ તારીખ 6થી લઈને 14 તારીખ સુધી બિહાર ખાતે ખેલો ઇન્ડિયા રમવા જશે અને જૂનાગઢ ખાતે થયેલી સ્ટેટ લેવલની ખેલ મહાકુંભમાં ટોટલ ચાર ગોલ્ડ, ચાર સિલ્વર અને પાંચ બ્રોન્ઝ હાંસિલ કર્યું છે. અને વેટલિફ્ટિંગ સાથે સાથે પણ કુસ્તી, રનિંગ, આ બધી ગેમોમાં ઇકરા સ્કૂલનો સારો પ્રદર્શન છે. શાળા તરફથી સંપૂર્ણ પ્રોત્સાહન મળે છે. શાળામાં બધી જ જાતના ઇક્વિપમેન્ટ છે અને જે અમારે ઇક્વિપમેન્ટ્સની જરૂર પડે તો અમારા શાળાના ટ્રસ્ટી શ્રી સલીમ સર તાત્કાલિક 24 કલાકમાં એ સાધનો પ્રોવાઈડ કરી આપે છે. અમારા શાળાના આચાર્ય શ્રી ઇમરાન સર અને ખાન મોસીના મેમ એ દર વખતે મને પ્રોત્સાહન કરતા હોય છે. કોઈ પણ વસ્તુની જરૂર પડે તો એ લોકો પ્રોવાઈડ કરતા હોય છે. હાલમાં જ એક છોકરાને અમારે વેટલિફ્ટિંગના શૂઝની જરૂર પડેલી અને એ શૂઝ 4-5 હજારની આસપાસ કિંમતનો હતો. અમારા ઇંગ્લિશ માધ્યમના આચાર્યશ્રીએ એમના ખર્ચેથી વિદ્યાર્થીને એ શૂઝ લાવી આપ્યું છે. અને જે અમારા મોસીના મેમ છે, આચાર્ય શ્રી ગુજરાતી માધ્યમના, એ અમને બાળકની જેમ રાખે છે અને કોઈ પણ વસ્તુની જરૂર પડે તો એ અમને સપોર્ટ કરે છે.
હા, હું સલીમભાઈ સાયકલવાળા, ઇકરા સ્કૂલનો સેક્રેટરી છું. સરકાર દ્વારા દર વર્ષે વિદ્યાર્થીઓને રમતગમત પ્રોત્સાહિત કરવાના આદેશથી મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. અમારી શાળા દ્વારા દર દર વર્ષે એમાં ભાગ લેવામાં આવે છે અને આ વર્ષે ગુજરાત લેવલે, શહેર લેવલે અમારી સ્કૂલ પ્રથમ આવી હતી અને સિલેક્ટ થઈ હતી મહાકુંભમાં. અને હમણાં જુનાગઢ ખાતે ગુજરાત લેવલે મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું સરકાર દ્વારા. એમાં કુલ 107 વિદ્યાર્થી આખા ગુજરાત લેવલે આવ્યા હતા. એમાં અમારી શાળા દ્વારા ચાર મેડલ, ગોલ્ડ મેડલ હાંસિલ કરવામાં આવ્યા છે, ચાર સિલ્વર હાંસિલ કરવામાં આવ્યા છે અને પાંચ જેટલા બ્રોન્ઝ મેડલ હાંસિલ કરવામાં આવે છે. એમ અમારી શાળા પ્રથમ, આખા ગુજરાતમાં પ્રથમ આવી છે. અને આ આયોજનમાં અમારી શાળા દર વર્ષે દરેક ગેમમાં ભાગ લેવામાં આવે છે અને દરેક ગેમમાં બ્રોન્ઝ, ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવવામાં આવે છે. બીજું કે સરકાર દ્વારા અમારી શાળાને ઘણું પ્રોત્સાહિત કરવામાં આવે છે. સરકાર દ્વારા પણ સારા સારા કોચ મોકલવામાં આવે છે. અમારી શાળાના વિદ્યાર્થી બોક્સિંગમાં પણ જાય છે, સ્વોર્ડમાં પણ જાય છે, ઘણી ઘણી કોમ્પિટિશનમાં જાય છે. એના માટે સરકારનો પણ હું આભાર માનું છું, અમારા કોચનો પણ આભાર માનું છું.